દવાખાને ગયા હોય તો પાછા ગામડાના માણસ હોય ને, તમને ખબર હોય, મામાને ચા બહુ જોઈએ, ઘડીએ ઘડીએ ચા પીતા રાખે.
તડકેથી બેહીને આવી ને જો.
કેમ એ કરતા ભૂલ. દવાખાનું ભગવાન કોઈને ના દેખાડો ભાઈ, બહુ એટલે બહુ અઘરું. તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. ભાત હતા, શાક, રોટલી, વેફર્સ ને આવું બધું હોય. મમ્મી આ ફ્રેમમાં જ ગાયબ છે, કારણ કે મામાને ને ભાઈ દવાખાને આવ્યા, મામીને છે ને આપણે ઓપરેશન કરાવવાનું હતું. તો સવારના પોરમાં મને તો 7 વાગે ઉઠાડીને પછી મારી મમ્મી કહે કે ભાઈ હાલ મને મૂકી જા. તો આપણે મારી મમ્મીને હું મૂકવા ગયો સવાર દવાખાને, પછી મારા મામાની બપોરના જમીન પાછા અમારે જવાનું હતું. મમ્મી અત્યારે તડકે એ કે આમ થોડુંક શેકાય, આવો જો મસ્ત મજાનો તડકો આવતો હોય બરાબર. એને મમ્મી બહાર હે ને બેઠા ફાંકા ઠોકે, જોજો હમણાં વાત સાંભળી હમણાં, જોજો હમણાં ઉપરથી દેખાવ જો તમે. જો હું હે ને આમ એમાં એવું છે કે હું કેમેરો લઈ જાય ને તો એ બોલતા બંધ થઈ જાય, એટલે હે ને હું તમને ઉપરથી દેખાડું. જોજો આમ બેઠા યાર, હું નહીં દેખાડી શકું. હું તમને ઉપરથી મેળી ઉપર જાઉં, મેળી ઉપરથી દેખાય ને તો ટ્રાય કરું. કેમેરો ઘરનો હે ને આપણે ખોલીએ ને એટલે ઘરના હે ને પાછા ઘરનું બંધ થઈ જાય. હું બોલતી બંધ, જો હમણાં દેખાડું ભાઈ, નહીં ભેગું થાય, નહીં દેખાડી શકી બરાબર. કારણ કે આમ નીચે ઓલું આપણે છાજલી નડી જાય ને, જો આ છાજલી નડી જાય. બારદારના કોથરા પડ્યા, કોથરા કમ ગયો એટલો બરાબર. આખા શરીરમાં ખંજર ખંજર ને ખંજર જ આવવા માંડી, આખા શરીરમાં જો ખંજર આવવા માંડી. આપણે એક મિત્રને ફોન આવ્યો તો એને કંઈક દેવાનું હોય કોમ્પ્યુટરનું કીબોર્ડ ને બધું દેવાનું, તો આપણે એને ફોન કરી લઈ અને કોમ્પ્યુટરને કીબોર્ડ ને બધું દેતા આવીએ. હું હે ને બહુ ભૂલકણો બહુ હોય, જો ચાવી લઈને હાલતો થઈ ગયો, નીકળી ગયો. અને ટીવીને જે એમની ચાલુ આવે, જાઓ હજી એમની ચાલુ, ટીવીને બંધ કરતા ભૂલાઈ ગયું, ટીવીને બંધ કરી દે. વાયરના પ્રોબ્લેમ છે કે કેનો છે હવે જોઈએ. હા ધૂળ તો જો ફરી એ
તમે પછી સાફ જ નથી કરતા.
કોઈ દી મિત્રો અહીં સાફ જ નથી કર્યું, હવે એટલા ગંધારા થઈ ગયા ને હાવ. હા જો, આ જો અમે અહીંયા જો, આ જોઈ એક દિવસ આમ ઓલો ધમારવી જો, ઓલી ભેને કેમ આપણે ધમારીએ, એની જે માને હે ને ઓફિસને ધમારવી જો.
તમે અમે.
આમ તો જ્યાં અડીએ ત્યાં નીકળો રોજ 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 બધું પડ્યું એમ ને એમ એમ ને એમ. જી હોય એ હતું, હાવેણી રાખી પણ વારવા નથી રાખી. જો આમાં આમાં ટોપડી અમારી આ જીગરી લગભગ આમાં કેટલા વર્ષો કાઢી નાખ્યા. જો મિત્ર આ ટોપડીના આમ જો ફાડી નાખી હબુતી હો, આ ઓલા ચા બનાવી બનાવી જો આજે ચૂલાનો ચા હોય ને ભાઈ, એ બહુ મસ્ત મજાનો હતો. આમ જો ફરીને આવી ગયા આપણે ઘેરે. એને આવી ગયા અમારી મમ્મી.
આ બધું કોણ મૂકી ન દેવાય?
હા, એ મૂકી લેવાય મમ્મી આપણે. જો જો જો, ઓલું નથી ઓલું મિત્ર થાતું ખબર, ઓલું ભૂલા ખબર, આમ કરે ભૂલા તો ભાઈ કરતા ભાઈ ભૂલા કરતા કરતા કરતા
તડકેથી બેહીને આવી ને એટલે મને એમ જ ભૂલા નહીં, પણ તડકે બેહીને આવીને તો બધું તડકેથી બેહીને આવીને જો
કેમ કરતા ભૂલા. મારી મમ્મી એને ભાઈ જો બહારથી કોકનો પાટ માઈગો હે ને થર્મસ લઈ આવ્યા. સવારના પોરમાં થર્મસની રામાયણ કરતા હતા, પણ થર્મસ નહોતો. હવે ત્યાં દવાખાને ગયા હોય તો પાછા ગામડાના માણસ હોય ને, તમને ખબર હોય મામાને ચા બહુ જોઈએ, ઘડીએ ઘડીએ ચા પીતા રાખે. એટલે ઘરની બહેનનું દૂધ હોય ને ચા બનાવ્યા રાખે, મારી મમ્મી લઈ જાય.
લઈ આવ્યા બિચારા પોવાડી ભરી
હા મમ્મી, આ મૂકવાની તારી જવાબદારી આવે, બરાબર?
હા, એ તો હું તો ક્યાં જાઉં પછી મૂકું નહીં, ક્યાં જાઉં?
મિત્રો કોમેન્ટમાં કહેજો તમે ક્યાં જા
માથી વાળીએ પાટી પછી ભલે મોઢું ત્રાહું થઈ જાય. જો
થઈ જાય હે. હા, આવું હે મિત્રો, જિંદગી ઝંડ છે. દવાખાનું ભગવાન કોઈને ના દેખાડે હો ભાઈ, બહુ એટલે બહુ અઘરું છે. મારી મમ્મીને ખબર, મેં સવારના હતા ને મમ્મી કેટલા 8 વાગ્યાના હતા દવાખાને, કેટલું અઘરું છે હે.
8, 8:30 વાગે ગઈ થયો ભાઈ, આવડી મોટી.
કેવડી ગાંઠ નીકળી. હવે તો સિસ્ટમ એવી આવી ગઈ કે લેસરથી આખી વસ્તુ થઈ જાય, કપાઈ જાય.
જસુ મામી નો અટાણે વહીમું કેવો બે બન અત્યારે હજી આવી નથી.
બેભાન.
5 વાગ્યા સુધી ત્યાં લાઈટનું કઈ નથી ખાધું, ઈ કે પાણી નહીં, હજી 5 વાગ્યા સુધી પાણી નહીં દે.
ઓહો.
તો
તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. અને ભાઈ દવાખાનું જીવનમાં ના આવે ને એટલી ટ્રાય કરજો, બરાબર? બે વસ્તુ સારું ખાઈ લેજો. એટલે જ અમે જોવો કોઈ દી જીવનમાં ખાવામાં અમારા ઘરમાં નબળી વસ્તુ ના હોય, કારણ કે અમે ખબર, અમે એક વસ્તુ ગુમાવી દીધું છે દવાખાનામાં, એટલે અમને ખબર છે કે આ બધું તમે લોભણા વેળાને ગમે એ વસ્તુ કરશો ને, પણ ખાવાનું સારું નહીં ખાવ, જો શરીર નહીં હાલે તો તમે કેમ કરશો, બરાબર?
ભાગમાં હોય તો ખાય, ના મને ના પાડી ખાવાની.
એટલા માટે હા, એટલે એ બધું જીવી લેવાનું, શું કહેવાય, ખાઈ લેવાનું હરખી રીતના, બરાબર?
ખાવાનું હલકું નું ખાવ, ભાગમાં હોય તો ખાય, ના મને ના પાડી મિષ્ટાન ખાવાનું.
એટલે એવું હે ભાઈ, માથા પડી જાય ને તો ખબર પડે, આ તો મને ખબર છે એટલા માટે.
હમ.
તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.